Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ધૂળેટી નિમિત્તે જુવારની ધાણી અને મમરાનો ચેવડો બનાવીશું. આ ચેવડો આપણે ઓછા તેલમાં બનાવીશું, જેથી ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકાય. તો ચાલો આ ટેસ્ટીફુલ ધાણી અને મમરાનો ચેવડાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે ધૂળેટી ઉપર ખાઈ શકાય તેવો ટેસ્ટીફુલ જુવારની ધાણીનો સરસ મજાનો ચેવડો બનાવીશું. તો જુવારની ધાણી અને મમરા મિક્સ કરીને આપણે ચેવડો બનાવીશું. તો સૌથી પહેલાં આપણે ધાણી અને મમરાને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો એના માટે મેં છે ને મોટી કડાઈ એક રાખી છે. તો સૌથી પહેલાં આપણે મમરા શેકી લઈશું. મમરા છે ને મેં સરસ ચારીને ચોખ્ખા કરીને રાખ્યા હતા. તો એક જ મિનિટ આપણે શેકતા આપણા જો મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આ મમરાને છે ને એક બાઉલમાં આપણે લઈ લઈશું અને એ જ કઢાઈમાં આપણે ધાણીને પણ થોડી ધીમા આંચે શેકી લઈશું. આપણે ધાણી પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો મમરા જોડે જ આપણે ધાણીને મિક્સ કરી લઈશું. તો ધાણી મમરા સરસ આપણા શેકાઈ ગયા છે. હવે ધાણી મમરામાં એડ કરવા માટેનો આપણે સરસ મજાનો ટેસ્ટી મસાલો તૈયાર કરીશું. એક ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને થોડું આપણે નિમક એડ કરશું. આપણે સંચર પણ એડ કરવાનો છે એટલે, અને થોડું આપણે સંચર એડ કરશું અને થોડો આપણે ગરમ મસાલો એડ કરશું. આ બધુંને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. ચેવડામાં એડ કરવા માટેનો આપણો મસાલો તૈયાર છે. તો આ ચેવડો આપણે ઓછા તેલમાં બનાવવાનો છે. હવે છે ને આપણે ઓછા તેલમાં ચેવડાનો વઘાર કરવાનો છે. તો 2 ચમચી જ મેં તેલ લીધું છે. તો આપણે થોડી હિંગ એડ કરશું અને સૌથી પહેલાં આપણે દારિયાની દાળ છે, સિંગદાણા છે, કાજુના ટુકડા છે અને લીમડો છે, આને છે ને પહેલાં આપણે એડ કરી દઈએ. હવે દારિયા બ્રાઉન સરસ થઈ ગયા છે અને સિંગદાણા પણ શેકાઈ ગયા છે. તો આપણે વઘારમાં થોડી હળદર એડ કરશું અને આ ધાણીને મમરા છે ને એને પણ આપણે એડ કરી દઈએ.
અને એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લીધું. આપણે જે ઓલો મસાલો બનાવ્યો એમાં આપણે હળદર એડ નહોતી કરી, આપણે હળદર વઘારમાં જ એડ કરવાની, એટલે કલર સરસ આવે. અને આ ચેવડો બનાવવા માટે કઢાઈ થોડી મોટી લેવાની. હવે આ મસાલો બનાવીને રાખ્યો છે ને એને પણ આપણે એડ કરી દઈએ અને પાછું એકદમ સરસ મિક્સ કરી લઈશું. આપણો ચેવડો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. બધા મસાલા પણ એકદમ સરસ મિક્સ કરી લીધા છે. તો મેં એક છે ને ગેસ બંધ કરી દીધો છે અને નીચે ઉતારી અને એક આ મેં બાઉલ રાખ્યું છે મોટું બધું, એમાં આપણે બધું મિક્સ કરશું. હવે છે ને 3 પાપડ લીધા છે, તો આપણે આ તેલમાં નથી તરવાના, આપણે શેકી અને પછી આપણા ચેવડામાં એડ કરશું. તો છે ને હું ગેસ ચાલુ કરી દઈશ ને આ પાપડને છે ને આપણે સરસ શેકી લઈશું. હવે આ ચેવડામાં આપણે પાછળથી ખાંડ એડ કરશું. તો છે ને 2 ચમચી હું ખાંડ એડ કરી, એટલે આ પીસેલી ખાંડ છે મારી. હંમેશા ખાંડ છે ને આપણે નીચે ઉતારીને પછી જ મિક્સ કરવાની, ગરમ હોય ત્યારે ન કરાય. આપણે ખાંડ એડ કર્યા પછી આપણે સરસ હાથથી જ મિક્સ કરી લઈશું. હવે આ પાપડનો છે ને ચૂરો કરીને આપણે એડ કરી દઈએ અંદર. હવે છે ને થોડી સેવ લીધી છે, એને આપણે એડ કરી દઈએ. સેવને છે ને આ સેજ તોડી નાખશું આ રીતે. આપણે ધૂળેટી ઉપર જુવારની ધાણી અને મમરાનો ટેસ્ટી ફૂલ ચેવડો બનાવ્યો છે. તો આપણે આ ઓછા તેલમાં ચેવડો બનાવ્યો છે, તમે ડાયટમાં પણ ઉપયોગ કરી શકો. જો મારે આ ચેવડાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારે આ ચેવડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.